સૂત્રો જણાવી રહ્યા છે, પૂર્વ બન્ની પંથકમાં ધોરડોમાં કેટલાક માર્ગ સંબંધી ગામડાઓમાં છેલ્લા 3 દિવસથી પાણી પુરવઠો બંધ રહેતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ અંગે વર્તુળોમાંથી પ્રાપ્ત થતી વિગતો મુજબ મોટા રણ વચ્ચે પથરાયેલા બન્ની પંથકના ગામલોકો માટે બન્ની પાણી પુરવઠા યોજના હેઠળ અનેક સ્થળોએ સંપ ઊભા કરવામાં આવેલ છે, જ્યાંથી આસપાસના ગામોમાં પાણી પહોંચાડવામાં આવે છે. તેમજ મુખ્યમથક એવા ભીરંડિયારા સ્થિત પાણી પુરવઠાના સંપમાંથી કેટલાક ગામડાઓમાં પાણી પહોંચાડવામાં આવે છે. ત્યારે છેલ્લા 3 દિવસથી પાણી ન પહોંચતા આ ગામોના લોકો પીવાના પાણીથી પણ બાકાત રહી ગયા હોવાનું સામે આવ્યું છે. વધુમાં સૂત્રો જણાવી રહ્યા છે કે ભીરંડિયારા ગામના આગળથી આવતી લાઇનમાં ખોટીપો સર્જાયા બાદ પાણીની તંગીની પરિસ્થિતિ સર્જાઈ છે. છેલ્લા 2-3 દિવસથી આ વિસ્તારના ગામોમાં પાણી ન આવવાથી લોકો તેમજ પશુધન પણ પરેશાન બની ચૂક્યા છે. ત્યારે વહેલેસર પાણીની તંગીનું નિરાકરણ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે.